બોલો દીપિકાબેન, કેમ છે હવે? કેવું?
સરસ છે, સારું છે.
હા, તમે પહેલેથી કહેશો, તમે પહેલા દિવસે જ્યારે અહીંયા આવ્યા ત્યારે તમને તકલીફમાં શું શું થતું, શું શું કરેલું, બરાબર, રૂટીનમાં શું તકલીફ થતી અને અત્યારે કેમ છે?
પહેલાં આવી ને ત્યારે આખો પગ વધારે દુખતો હતો, મતલબ અહીંયા નીચે વધારે દુખતો હતો, અહીંયા વધારે દુખતું હતું.
કાં વધારે દુખતું? પિંડીમાં,
ના, આટલે બીચમાં અહીંયા. હા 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 વધારે, હા પિંડીમાં વધારે દુખતું એ.
ગોઠણથી કાંડાની વચ્ચે પિંડીનો ભાગ કહેવાય. હા, ક્યારે દુખતું ત્યાં?
હમ
દુખાવો ક્યારે થતો ખરો ત્યારે દુખતું એમ?
ઊભા રહે ત્યારે.
હા, કેટલું કેટલી વાર ઊભા રહેવાતું?
હમ પાંચ જ મિનિટ ઊભા રહે
પાંચ જ મિનિટ ઊભા રહેવાતું. ચાલવામાં કોઈ તકલીફ થતી? કેટલું ચલાતું?
તરત જ આટલું ચાલુ, તરત જ દુખવાનું ચાલુ થઈ જાય.
એક જ પગ દુખે?
હા, એક જ પગ દુખે.
ઓકે, એવું કેટલો સમય દુખ્યું?
લગભગ મહિના જેવું થઈ ગયું.
મહિના જેવું દુખ્યું.
હમ
પછી હું શું કરેલું સારવારમાં? એ નજીકમાં બતાવેલું કે કરેલું?
પછી હા, ત્યાં ગયેલા હતા, પેલો પાટો મરાયો હતો પેલો હાર્ડવેરમાં.
હા, આયુર્વેદમાં. હા હા,
એમણે ખાલી પાટો જ મારેલો અને એક બે વખત એ કરીને પછી દવા આપતા હતા એ.
સારું થયેલું કંઈ કે
સારું, મતલબ પણ આમ હમણાં જેવું નહીં, ખાલી બહુ ઓછું.
ચલાતું ખરું? હમ તો તમે કામ કેવી રીતે કરતા?
હમ
તમે જ કામ કરો છો કે બીજું કોઈ છે?
ના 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 ના, છોકરી છોકરી છે, છોકરી જ કામ કરે.
છોકરી છે. તમે શું કરો આખો દિવસ? સુઈ રહો?
આરામ જ કીધેલો મને.
કેટલા દિવસ આરામ કર્યો?
મહિના જેવું થઈ ગયું સર, મહિના ઉપર.
એક મહિનો આરામ કર્યો તો બી સારું નહીં થયું.
હમ
ઊભા થઈને ચાલો,
હા, એટલે ચાલો દુખાવો.
પાછું ચાલો, બેસો તો કંઈ નહીં,
હા, આવી રીતના બેસીએ ને તો કઈ નહીં, હુઈ જઈએ તો કઈ નહીં, પાછા ઊભા થઈએ એટલે વજન આવે ને એટલે દુખાવો ચાલુ.
એક જ પગમાં દુખાવો થવા માંડે.
હા હા, એક જ પગ.
ઓકે, તમને જે તે સમયે તકલીફ હતી એ મેં તમને કદાચ સમજાવેલું બી, બરાબર? લગભગ બે ચાર મિનિટ બી પૂરું ચાલી ન શકાતું, ઊભા ન રહી શકાય, કમરમાંથી ચાલુ કરીને જમણા પગમાં આખામાં દુખાવો થાય.
હમ હમ આખો અહીંયા નસ ખેંચાય.
હા, સાયટિકા, સાદી ભાષામાં આપણે સાયટિકા કહીએ, હે ને?
હમ સાયટિકા. હા, સાયટિકા.
કમરમાંથી નસ દબાય એને એ સાયટિકા કહેવાય. કેટલી વાર સારવાર કરી આપણે અને અત્યારે કેમ છે?
ત્રણ વાર આવી ગયા, ચોથી વાર આવી.
આજે ચોથી વાર છે.
હા, આજે ચોથી વાર.
ઓકે, કેમ છે આજે?
સરસ છે, સારું છે હવે.
ચાલવા ગયા?
હા, આ બજારમાં આવું જ છે, પણ ત્રણ દિવસથી બજારમાં ફરું છું.
કેટલું? ત્રણ દિવસથી બજારમાં ફરો.
હા, એટલે ડિંડોલી રહેતી હતી ને પહેલાં, હવે અહીંયા મારા ઘેર આવી ગયેલી છે.
ડિંડોલી કેમ રહેવા ગયેલા?
છોકરી ત્યાં રહે ને સર.
હા, આરામ કરવા ગયેલા.
હમ હા, ત્યાં એટલે એના નાનું છોકરું ટિફિન કરવાનું આ તે, એટલે એને આવવા જવાનું ના ફાવે ને, તો એ મને ત્યાં જ બોલાવી લીધેલી.
હમ કામ તો થતું નહોતું તમારાથી, બિલકુલ નહીં થતું, એટલે આરામ કરવા ત્યાં જતા રહ્યા.
બિલકુલ નહીં. હમ આરામ કરવા જ ગયેલા.
કેટલા દિવસથી અહીં આવી ગયા ને?
અહીંયા રવિવારે જ આવી.
ઓકે, તો લગભગ બે ત્રણ દિવસ થયા.
હમ હમ, ત્રણ દિવસ.
ત્રણ દિવસથી તમને ઘરનું કામ થાય છે અહીંયા?
હા, ટિફિન બનાવશે સવારે.
આ રસોઈ આખી બની જાય?
હા, સવારનું ટિફિન બનાવું છે.
કે ઊભા ઊભા બની ઊભા ઊભા બનાવો બેઠા બેઠા?
હા, ના, ઊભા ઊભા.
કોઈ તકલીફ નહીં પડે.
ના.
ચાલવા ગયા માર્કેટમાં એક બે વાર?
હા, ત્રણ દિવસથી બજારમાં આવું જ છે. હમ.
શાકભાજી લઈ જાઓ, ચાલો.
ખાલી વાંકી નહીં વળતી, ઊભા ઊભા લઈ લઉં છું વાંકું.
ના પાડી છે એટલે.
હા, એટલે તમે ના પાડી.
આ તકલીફ હોય ને એમાં સૌથી પહેલાં પહેલી ક્યાંય બી જાઓ એટલે પહેલી જ ના પાડે, વાંકું નહીં વળવાનું.
ના, વાંકું નહીં વળવાનું, એટલે વાંકી નહીં વળતી, ઊભા ઊભા જે કંઈ લેવું હોય ને લઈ લો.
વાંકા વળો, ચાલવામાં કંઈ વાંધો નથી, ઊભા રહેવામાં વાંધો નથી, કે પિંડીમાં આમાં પગમાં.
ના ના ના, હજુ નીચે નથી બેઠી, પણ ખાટલા પર છે, ખુરશી પર બેહવું છે, હજુ નીચે નહીં બેઠી.
હા, કાળજી બહુ સરસ રાખો છો તમે. સરસ કાળજી રાખી એટલે ત્રણ વારમાં તમને સારું થઈ ગયું. નહીં તો આમાં ઘણી બધી વાર વાર બી લાગે, ચાર વાર પાંચ વાર એવું બી થાય.
હા.
પણ તમે ધ્યાન બી રાખ્યું બહુ વ્યવસ્થિત. દવા લીધી કે કોઈ પણ જાતની દવા લીધી હતી પહેલા?
કઈ ના, પહેલાં એટલે બહુ પહેલાં અર્પણ હોસ્પિટલ છે ને ત્યાંથી આપી હતી.
હા
એટલે પહેલાં ત્યાં ગયેલા અમે, તો એક્સરે કઢાવીને પછી ગોળી આપી, બે દિવસ લીધી પણ કંઈ ફરક ના લાગ્યો મને, એટલે બંધ કરી દીધી.
હા,
મને ગરમ પડતી, પેટ બહુ દુખવા લાગતું હતું એનાથી, એટલે એ ગોળી મેં પીધી જ ના પછી.
હમ, બરાબર. તમે ખાલી ચડતી કે ખાલી બી ચડતી ને?
હમ. હા, થોડી થોડી ખાલી ચડતી હતી.
પગમાં ખાલી ચડી જતી.
હા, આ ઘડીએ એકદમ સુનમાર જેવું થતું.
હા, અત્યારે થાય છે એવું?
ના ના, કઈ જ નહીં અત્યારે.
કઈ વાંધો નહીં.
ના.
ચાલો એકવાર, કે ચાલવામાં તકલીફ?
ના, કઈ નહીં સર, ખાલી વાંકું નહીં, બાકી બધું ચલાય છે. ખાલી આ ભાગ છે ને વધારે ઊભું રહે ને તો આ ખાલી થોડો એમ.
હમ, પગમાં તો કંઈ જ નહીં.
ના, હવે કઈ અહીંયા થોડા એમ વધારે વજન આવે ને ઊભા રહીએ તો ખાલી અહીંયા થોડું નહીં જેવું લાગે.
પગમાં આપણને દુખાવો થતો ખરા? હમ, બહુ સરસ, ઘણું બધું સારું છે. એ પણ એકેય દવા વગર, ઇન્જેક્શન, દવા, ઓપરેશન કંઈ નહીં.
હા, કઈ જ નહીં.
સામાન્ય તો ઓપરેશન બી બહુ કહેવામાં આવે.
એ જોયું છે મોબાઈલમાં સાયટિકાનું આવું આવું છે, આમ થાય તેમ છે.
હા, ફોનમાં જોયું હતું.
ના, મોબાઈલમાં જોયું.
હમ. તમને ધારો કે બીજા કોઈ લોકોને આવી તકલીફ હોય તો તમે એને શું કહેવો?
હમ. બતાવો સર, આજ બતાવો, આવી રીતના સારું છે, મને સારું છે એટલે બીજાને આવવાની મોકલવાની જ છે ને. આ મને એ પેલા હાઈવે પાસે ગયેલી ને આ પાટો મરાવા, ત્યાં એક બેન મળ્યા હતા, ઉર્મિલાબેન પ્રજાપતિ. એને એ કંઈક સુરત બાજુ રહી છે, ભાગલ બાજુ. એણે મને કીધું એમ કે હું એડ્રેસ આપું ને ત્યાં જજો, અહીંયા પાટો તમે પાંચ દસ મરાશો ને તો એ સારું નહીં થાય, એમ કે નસનું છે.
હમ. હા,
અને મને એમ કે ત્યાંથી જ સારું છે. મેં તો આ તો મારા ઘર પાસે જ છે, તો એ મને નથી ખબર સર.
તમે દૂર જઈને એડ્રેસ શોધીને આવ્યા એવું થયું.
દૂર જઈને આવ્યા. એ બેને મને આપ્યું, પ્રજાપતિએ.
હા, ઓળખતા હતા તમે બેનને?
હમ. ના, એ આવી રીતના દવાખાનામાં બેઠેલા ને એ રીતના વાત વાતમાં કીધું.
મળી ગયેલા.
એટલે હું મારે ભાઈ હાથું નહોતું ને હુઈ ગયેલી હતી પેલા એની પર ઊંઘી ગઈ, હુઈ ગયેલી હતી કે કેમ માસી શું થાય?
હા,
મેં કીધું આ દુખે ને એટલે બેહાતું નહીં મારાથી.
પછી એણે કીધું એમ કે હું એડ્રેસ આપું ને ત્યાં જજે. મેં કીધું આ તો મારા ઘર પાસે જ છે.
એટલો બધો દુખાવો થતો, હુઈ જવું પડતું?
જવું પડે, બે હાથું નહોતું આ.
હુઈએ ત્યારે જ શાંતિ મળે. તો એ તો કેટલા દાડા હુઈ રહીએ?
હા, હોય રહે તો દોઢ મહિના જેવું હોય જ રહી સર. પણ પછી થોડું સારું લાગે કાયમ હોઈ રહેવાનું.
મહિના બીબી છોકરીને ઘરે જઈને હુવાનું.
છોકરીને ઘેર નહીં સારું લાગે.
શું કરીએ તકલીફ હોય ત્યારે તો.
એ તો છે ને, મજબૂરી છે એટલે ગઈ, બાકી
હવે કંઈ વાંધો નથી ને?
ના હવે હવે આવી ગઈ મારા ઘરે આવી ગઈ.
ઘરે ઘરે આવી ગયા, ત્રણ દિવસથી બધું કામ થાય, તમારે જે બી કરવું એ થાય.
થાય છે, થાય.
સરસ, ભગવાનની દયા છે તમારા પર.
સારું છે હવે. આના પપ્પા કે હજુ સર કે ત્યાં હજી તું જા, તને સારું લાગશે તો પછી એમાં પૂછી લેવાનું, કઈ દવા ચાલુ કરવાની હોય તો કરાવજો.
હમ એની ચાલુ કરશો, તકલીફ જ કેટલી બાકી રહી?
એટલે કેમ મેં કીધું કોઈ છે નહીં કોઈ દવા, એટલે કાંઈ કોઈ દિવસ આવું થાય ના એ માટે કઈ હોય તો ઠીક છે, ને તો કઈ વાંધો નહીં.
હા, એ સવાલ તમે જે પૂછો કે આવું થાય ના તો શું કરવાનું, આ છે ને સામાન્ય રીતે સો પેશન્ટ આવા હોય એમાં નેવું પેશન્ટ એવા હોય કે જે વજન ઉપાડવાથી, વાંકા વળવાથી, બેસવાની કે કામ કરવાની ખોટી રીતથી, એક્સિડન્ટથી કે આવું કંઈ થયેલું હોય, બરાબર.
હા હા, કદાચ. હમ.
હવે આમાંથી ઘણી બધી વસ્તુ એવી છે કે અમુક વસ્તુ આપણા કંટ્રોલમાં ન આવે, જેમ કે પડી જવું, લપસીને પડી જવું, ગાડી ભટકાઈ જવી, એ તમે ધ્યાન રાખો નહીં રાખો એ થવાનું હોય તો ગમે ત્યારે જ બની જાય.
બરોબર, એ તો છે જ.
ધ્યાન શું રાખી શકીએ આપણે? વાંકા વળવું, વજન ઉચકવું, બળનું કામ કરી લેવું, આ બધામાં થોડી કાળજી રાખવાની, જેથી કરીને આગળ જતા વાંધો આવે નહીં.
રાખવા. બરાબર.
શરીર હાવ ઢીલું રાખો.